યસ્યાંઘ્રિપંકજરજઃ સ્નપનમ મહાંતો વાંછન્ત્યુમાપતિરિવાત્મતમોપહત્ય. રુક્મિણીજી કહે કે ભગવાન, મારે પણ મારા અંતઃકરણને પવિત્ર કરવું છે, એટલા માટે તમને પસંદ કર્યા છે. અને સત્સંગથી માણસના મનની જડતા દૂર થઈ જાય. જડતા એટલે મેં પહેલા કીધું એમ કે કોઈ પણ વસ્તુ એકને એક જગ્યાએ પોતાની રીતના હલીચલી ન શકે, એ દરેક વસ્તુ જડ કહેવાય. જેમ પંખો ફરે છે પણ એ પોતાની રીતના ન ફરી શકે, એટલા માટે એ પણ જડ કહેવાય. સામે કેમેરાનું સ્ટેન્ડ છે એ પોતાની રીતના ન ફરી શકે, એટલા માટે જે વસ્તુ પોતાની રીતના એક જગ્યાએ થઈ જાય એને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવી પડે, બસ આ દરેક વસ્તુ જડ કહેવાય. તો ક્યારેક ક્યારેક દરેક વસ્તુ જડ થઈ જાય, પણ પછી ક્યારેક ક્યારેક મારીને તમારી બુદ્ધિ હોતે જડ થઈ જાય ને ત્યારે માણસ માટે પણ આ જ શબ્દ વાપરવામાં આવે. સાત દિવસની કથા સાંભળીને મારે ને તમારે મારા આપણા અંદરની જડતા દૂર કરવાની. જડતા એટલે કે અમુક ગાંઠ. જેમ ધુંધુકારીએ પણ કથા સાંભળીને છેલ્લે એ જ કહી દીધું કે મોટા ભાઈ, કથા સાંભળીને ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયાઃ. અને એવું નથી કે સત્સંગ એટલે ખાલી કથા સાંભળવા બેસીએ, ભગવાનનું નામ લઈએ એને જ સત્સંગ કહેવાય. જીવનમાં કોઈ સારા માણસ મળી જાય, જીવનમાં તમારી બુદ્ધિમાં કંઈક પણ સારું તમને શીખવા મળે, એ દરેક વસ્તુ સત્સંગ છે. કોઈ સારા માણસની હારે તમે બેઠા હોય ને સારી બે પાંચ વાતો થાય તો એ સત્સંગ જ છે. અને જેવો માણસ હોય ને એવી જ વાતો થાય. ઓલું નથી કે જ્ઞાની સે જ્ઞાની મિલે. કોઈ બે સારા માણસો મળે તો વાતો પણ સારી થાય, અને દુર્જનની હારે દુર્જન મળે તો ત્યાં વાતો પણ એવી થતી હોય. એટલે એવું જરૂરી નથી કે તમે કથા સાંભળવા બેસો કે ભગવાનના નામની ધૂન ગાવ એને જ સત્સંગ કહેવાય. જીવનમાં જેની પાસેથી તમને કંઈક શીખવા મળે એ દરેક વસ્તુ સત્સંગ છે. કોઈ સારો માણસ મળી જાય તો એ સત્સંગ છે. ક્યાંય રસ્તામાં હાયલા જતા હોય ને કંઈ કોઈ સારું દ્રશ્ય જોઈ લ્યો, એમાંથી તમને કંઈક શીખવા મળે તો એ સત્સંગ છે. તો સત્સંગથી પેલું આપણા બુદ્ધિની જડતા દૂર થાય. બીજું શું મળે? તો કે સત્સંગમાં બેસવાથી હૃદયની પ્રસન્નતા વધે, મન પ્રસન્ન થાય.
અને ખરેખર જો અહીંયા આવીને મન પ્રસન્ન ન રહેતું હોય ને, તો તમારા મનથી વિચાર કરો કે આ સાત દિવસને બાદ કરતા તમે તમારા ઘરની અંદર એક જગ્યાએ ત્રણ કલાક શાંતિથી ક્યાં દિવસે બેઠા? યાદ છે કોઈને કે ત્રણ કલાક હાવ કાંઈ કામ વિનાના એક ધારું હાંભળું જ હોય? અને જો કથામાં મન પ્રસન્ન ન થતું હોય, કથામાં આનંદ ન આવતો હોય, તો પછી ત્રણ કલાક નીકળે? ઘરમાં અમુક અમુક વખતે વાતો થતી હોય, આપણને ન ગમે એટલે પછી બેહવું અઘરું થઈ જાય. અને જ્યારે મન પ્રસન્ન થાય, મનની મનનો આનંદ આવતો હોય ને, તો પછી માણસ છે ને થોડુંક શરીરનું કષ્ટ હોય તો ભોગવી શકે. જ્યારે મનમાં આનંદ આવે ત્યારે પછી તનનું દુઃખ ભૂલાઈ જાય. સ્વામીજી, બાકી જો મન ન લાગતું હોય કથામાં તો પછી ત્રણ કલાક બહુ અઘરી થઈ જાય. અને કોઈ પણ વ્યક્તિનું મન કથામાં ન લાગે ને એટલે તમને એવું હોય કે શાસ્ત્રીજી તો એટલા બધા માણસો છે એને થોડી ખબર પડે, પણ અહીં બેઠા બેઠા બધી ખબર પડતી હોય કે હવે કોનો વારો આવ્યો. પણ જ્યારે મન પ્રસન્ન હોય ત્યારે એવું થાય કે ભાઈ હવે પાણીની તરસ લાગી છે, પણ એમ થાય કે હવે હમણાં બાર વાગી જાય, ભલે ને અડધી કલાક તરસ સહન કરી લેવું. બસ મન પ્રસન્ન હોય ને તો માણસ તનનું દુઃખ પણ સહન કરી શકે. અને અહીં બેઠા બેઠા ઘણી વાર એવું થતું હોય કે કલાક એક તો વાંધો ન આવે, પણ દસ વાગ્યા પછી ને બપોરના ચાર વાગ્યા પછી છે ને પછી ખાલી ચડે ને થોડીક વાર થઈ ત્યાં બગાસા આવે ને કેમેરા તો આ બધા ત્રણ ત્રણ લગાડે, પણ અહીં બેઠા બેઠા મોટો કેમેરો હાલતો હોય. એ એમાં એમાં કઈ તમારો વાંક નથી, આ જીવ સહજ સ્વભાવ છે. પણ આ પગમાં ખાલી ચડી જાય, બગાસા આવે ને છતાંય તમે અહીંયા બેઠા રહ્યો છો, એનો મતલબ ઈ કે જો માણસને ગમતું ન હોય ત્યાંથી ઊભો થઈને વયો જાય ને. આ તાકાત કોઈ વ્યક્તિની નહીં, અમારા કોઈની તાકાત નથી, આ ભગવાનની કથાની તાકાત છે. જ્યારે સત્સંગ આવે તો મનની પ્રસન્નતા વધી જાય, અને જ્યારે મન કથામાં લાગી જાય તો પછી તનના દુઃખ છે એ ભૂલાઈ જાય. ત્રીજી વસ્તુ, કથા સાંભળવાથી માણસના પાપનો નાશ થાય.